રાજ્યમાં ડીજીપીની નિમણૂકને લઈ સૌથી મોટા સમાચાર. વર્તમાન ડીજીપી વિકાસ સહાયને એક્સટેન્શન મળી શકે છે. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થઈ શકે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિદેશ પ્રવાસે હોવાથી વિકાસ સહાયનો કાર્યકાળ લંબાવાઈ શકે છે. તો ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થશે કે વિકાસ સહાયને એક્સટેન્શન મળે છે કે પછી નવા ડીજીપીની નિમણૂક કરવામાં આવે છે. તેઓનો આવતીકાલે જે કાર્યકાળ છે તે પૂર્ણ થઈ રહ્યો છે, તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે ટૂંક સમયમાં જ હવે નિર્ણય કરવામાં આવશે. ટૂંક સમયમાં સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. ડિજિટલ હેડ મહેશસિંહ રાયઝાદા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મહેશસિંહ, હાલ અત્યારે કોનું નામ ચર્ચામાં છે અને એક્સટેન્શનને લઈ શું વધારે અપડેટ સામે આવી રહી છે?
એ પૂરતા ખાસ કરીને આવતીકાલે જે ડીજી વિકાસ સહાય વય મર્યાદાને લઈને જે નિવૃત્ત થવાના હતા તેમને વધુ એક એક્સટેન્શન ત્રણ મહિનાનું મળી શકે છે એવી સંભાવના ખૂબ રહેલી છે. ખાસ કરીને જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાલ વિદેશ સ્વિટ્ઝરલેન્ડના પ્રવાસે હોય, આ નિમણૂક નવા ડીજીની થવાની સંભાવના ખૂબ ઓછી છે અને વિકાસ સહાયને હાલ ત્રણ મહિનાનું એક્સટેન્શન મળે તેવી પૂર્ણતઃ સંભાવના જોવા મળી રહી છે. જી
જી મહેશસિંહ, જો એક્સટેન્શન વધારવામાં ન આવે તો કોઈના નામ ચર્ચામાં ખરી ડીજીપીને લઈ?
જી, જો એક્સટેન્શન આપવામાં ન આવે તો હાલ જે ડીજી તરીકે જે જેલ ડીજી ડોક્ટર કેએલએન રાવ છે તે સિનિયર મોસ્ટ અધિકારી હોય તો તેમને ચાર્જ સોંપવામાં આવે અથવા તો એમના નામની જાહેરાત કરવામાં આવે. આ ઉપરાંત અમદાવાદના પોલીસ કમિશનર છે જ્ઞાનેન્દ્ર સિંહ મલિક, એમનું નામ પણ સાથે ચર્ચામાં છે. એટલે આ બંનેમાંથી કોઈ પણ એક અધિકારીને ડીજી બનાવવામાં આવે તેવી પૂરી સંભાવના છે. પરંતુ હાલ ગૃહ રાજ્યમંત્રી વિદેશના પ્રવાસે હોય, સ્વિટ્ઝરલેન્ડના પ્રવાસે ઓલિમ્પિક કમિટીની તૈયારીને લઈને, ત્યારે આ સંભાવના નવા ડીજીની જાહેરાત થઈ એવી ખૂબ ઓછી જોવા મળે છે ને હાલ જે વિકાસ સહાય છે તેમને એક્સટેન્શન આપવામાં આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. જી.
જી જી મહેશસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર.